શું ગાઈસ, હું માળી આવી જઈશું. હવે મારે હે ને ચૂલો લાવવો પડશે. આટલે નેનચકડો આટલો ચૂલો લાવ, પછી આવડી તપેલી લાવ, બધું લાવી દઉં, પછી હું રોધીશ અને ખાઈશ. અને આ બાજુ આ રેગડું પણ મને કોટા વાગે. જો કોટાવાળા રેગડો હોય તો કોટા વાગી, સાચવી સાચવી લેવા પડી.
હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા વ્લોગમાં. સો ગાઈસ, માળી કમ્પ્લીટ બની અને તૈયાર થઈ ગઈ છે અમારી દેશી માળી. તો હું અને ઉષા બંને જોવા જઈએ છીએ માળી. તો તમને પણ બતાવું કે કેવી માળી બની છે. તો જાશું ઉષા જોવા?
હવે જોવા જઈશું ને.
સો ગાઈસ,
ધાબાવાળું ઘર બનાવ્યું આ તો.
હે
માળી ના કહેવાય તો ધાબાવાળું ઘર કહેવાય.
સો ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છે માળી. તો તમને બતાવું માળી દેશી. સો ગાઈસ, તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ માળી બની અને તૈયાર થઈ ગઈ છે.
માળી ના કહેવાય, ધાબાવાળું ઘર કહેવાય.
સો ગાઈસ, તમે જોઈ શકો છો કે ઉષા ચડે છે.
મારા વજનથી હેઠું જ નહીં આવવાનું. શું ગાઈસ, હું હવે જોવા જવું છે બનાવીએ માળી.
સો ગાઈસ, તમે જોઈ શકો છો આ સીડી છે માળી પર ચડવા માટે.
ધાબુ કેવું ભર્યું અમારે.
તો તમે જોઈ શકો છો કે તમને બતાવું.
અરે, આ તો ઘર જેવું બની ગયું. એટલે ઘર જેવું બની ગયું આ તો.
સો ગાઈસ, આ છે ગેલેરી. તમે જોઈ શકો છો કે આ માળીની ગેલેરી છે અને આ ગેલેરીની બાજુમાં કમ્પ્લીટ. સો ગાઈસ, તમે જોઈ શકો છો કે આ છે દરવાજો માળીનો.
મજા આવશે હોય બેવાની.
આ ગેલેરી તમને બતાવી એમ, અને એ સીધા અંદર એન્ટર થા તો સી હે.
દસ જણા આવી જાય હો અંદર. એટીસથી ખાવું હોય તો ખવાય, રંધવું હોય તો રંધાય.
સો ગાઈસ, તમે જોઈ શકો છો કે નીચે સીટ પાથરી છે આપણે અને
અને મને અડતી નહીં જો આ સીટ.
કમ્પ્લીટ. સો ગાઈસ, તૈયાર થઈ ગઈ છે. એ તું સો ગાઈસ, તમે જોઈ શકો છો કે આ માળીની સામેનો વ્યૂ છે અને એની બાજુમાં એડા છે અને એક્ઝેક્ટ એની બાજુમાં ઘઉં છે અને હોમે અમારું ઘર છે અને અહીંયા અમે માળી બનાવી છે કમ્પ્લીટ. તમે જોઈ શકો છો તે મૂસા ઉપર છે માળી ઉપર. તો કમ્પ્લીટ માળી તૈયાર થઈ ગઈ છે. હવે એમ બધી વસ્તુ મૂકવાની છે, જેમ કે લાઇટ છે, લાઇટિંગ કરવાની છે અને એનું જોરદાર તો બધી વસ્તુ અંદર એડ કરવાની છે. ઘણી બધી વસ્તુ બાકી છે. તો તમને થોડો સાઈડમાંથી વ્યૂ બતાવું. અહીંયાથી એન્ટ્રી થવાશે.
આ ઘરે સીડી બનાવી અમે, ઘરે બનાવી.
હે સો ગાઈસ, તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ વ્યૂ છે અને હું અને ઉષા બંને ચોવીસ કલાકની ચેલેન્જ કરવાના છે. તો
શું ગાઈસ, હું માળી આવી ગઈ છું. શું ગાઈસ, હું માળી આવી જઈશું. હવે મારે હે ને ચૂલો લાવવો પડશે. આટલે નેનચકડો આટલો ચૂલો લાવ, પછી આવડી તપેલી લાવ, બધું લાવી દઉં, પછી હું રોધીશ અને ખાઈશ. અને આ બાજુ બેસવાનું બધાને. આ બાજુ બધા બેસે બહાર, ના બી બેસે અંદર.
લાઈટ કેટલી જઈ?
લાઇટનું હજુ કોમ બાકી છે. સો ગાઈસ, હજુ લાઇટનું કોમ બાકી છે. ઘેરથી મીટરમાં સીધી લેવાની છે લાઈન. તો વાયર આવી ગયો છે કમ્પ્લીટ, તો કમ્પ્લીટ કરી નાખશું.
શું શું બબડા?
તો
હા, શું કે મન મનમાં મનો કોક કે ગિરીશભાઈ કોક કે શી કે શું કે?
સો ગાઈસ, ગેલેરી જુઓ તમે.
સરસ બનાવી છે, સરસ માળી બનાવી.
હા,
આ તો ધાબુ ભર્યું છે, ખબર છે? આ ધાબુ ભર્યું.
સો ગાઈસ, થોડો દરવાજો
આ જો આ પાથરા નાખ્યા, આ પાટક નાખ્યા અને અંદર કોટાસ નાખ્યા. આ પાટક નાખ્યા અને કોટાસ નાખ્યા.
હા થડી રહ્યા તારા આમ કઈ સીધા
નહીં અડતા,
આમ કઈ ઓમ.
ઓમે નહીં અડતા, ઓમે નહીં, ઓમે નહીં અડતા. ખાસી મોટી બધી છે મારી, એટલે
સો ગાઈસ સો ગાઈસ હા
બોર્ડર જબરી કરી હો મને. અને આ બોર્ડર પીળા કલરની જબર કરી.
સો ગાઈસ, ફાઇનલી માળી બની અને તૈયાર થઈ ગઈ છે. હવે અંદર બધી વસ્તુ મૂકવાની છે, લાઇટ છે અને ઘણી બધી જે ઘરની જીવન જરૂરિયાત ચીજો છે બધું આમાં રાખવાનું છે. અને સો ગાઈસ, તમને અમારા દેશી માળી ગમી હોય તો અમારા વીડિયો અને શું અંદર ગોઠવવું તો મને થોડું સજેસ્ટ કરજો કોમેન્ટ દ્વારા, તો અમે તમારી કોમેન્ટને માન આપી અને વસ્તીમાં ગોઠવીશું.
રોતી ખાવાનું હોય કે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
તો ચલો અત્યારે જઈએ ઘરે હવે માળીમાંથી, અને હવે કાલે નવી શરૂઆત કરીશું જોરદાર મસ્ત રીતે ગોઠવવાની અંદર. તો મળીએ સીધા ઘરે હવે. ગાઈસ, એ હોમેરી અમારી માળી જે બનાવી છે અને હું ઉષા બંને અત્યારે સંભરિયાનું શાક બનાવશે, એટલે અમે આવ્યા છે શાકભાજીની વાડીએ. આ તમે જુઓ મરચાં મારા. તો પહેલાં ઉષા મરચાં વેણશે. છે મરચાં કે અમે લીધો હતો? સો ગાઈસ, તમે જો બાજ છે આવ્યો મરચાં ને જબરજસ્ત બાજ આવ્યો છે.
પેલી વખતે કરતે હું હારા આયા, ફોર તો નતા આયા બાજ.
હે
હું તો હારા આયા, ફોર તો બેઠા જ નતા મરતો. એક એક આવતું તું નવે
એ ન્યાના છે, એ ન્યાના છે, ન્યાના ના કાપ.
ન્યાના નહીં કાપતે આવડે, મોટો તો ખબર. પરમ દિવસે બનાવ્યા તો બધે બધા મરચાં પતાવી દીધા. મોળા મોળા હતો તે, એકદમ મોળા હતો બોલો. તો ગાય જો હું મરચાં વેણું હું પણ મોળા હોય એકદમ, એટલે ખાઈએ કાંઈ પણ બૂમ પડાવે એવા નહીં તે સારું હોય, નકર મરચાં તો બૂમ પડાવે.
મરચાં વેણ ડાળીઓની
તૂટી ગયું, શું કરું?
જેટલી મહેનત આટલા હુંખાર્યા ખબર મરચાં.
એ સાચી વાત. તમે હુંકારે પણ ડાળ તૂટી ગઈ તો શું કરું?
સો ગાઈસ, તમે જોઈ શકો છો કે ઓર્ગેનિક મરચાં છે આ. આમાં બિલકુલ દવાનો કોઈ છંટકાવ નથી અને મજૂરી વધારે પોકી છે. પહેલાં વરસાદે ઓના રોપ લાવી અને વાયા હતા, તો સતત ટ્રીટમેન્ટ પછી મરચાં તમે જુઓ.
પરમ દિવસે વેણે તો મરચું ફરીથી વેણા, પરમ દી વેણે તો જબ્બર આવે.
સો ગાઈસ, હવે થોડા
હા, બાજ બાજ જબ્બર આવે ને. હવે મરચા આવશે બરાબર ના.
સો ગાઈસ હવે થોડા આપણે સંભારીએ બનાવવા છે, તો થોડા આપણે રીંગણા મેળી લો હવે. તો
તો આ રેગડું પણ મને કોટા વાગે. જો કોટાવાળા રેગડા હોય તો કોટા વાગી, સાચવી સાચવી લેવા પડી.
સો ગાઈસ, ચલો ફટાફટ હું રેગડે બનાવી દઉં ને, એટલે આપણે હવે જમવાની બનાવવાની શરૂઆત થઈ જાય. તમે જુઓ, આ રેગડા, હાર્યું રીંગણું, કાર્યું
તો વેણાવડાવો તો ખરી,
કાર્યું. સો ગાઈસ, કોટાવાળા છે, તમે જુઓ.
બીક લાગે કોટાનું. કોટા પછી જડતા નહીં. મોટા મોટા
સો ગાઈસ, તમે જોઈ શકો છો કે વિનુભાઈ પણ વેણાવા આવ્યા છે અને તમે જુઓ.
જો એક આવી ભાઈ મોટું ભાઈ. કોટાવાળા બીક લાગે ને કે કોટાની કોટાવાળા મસ્ત રીંગણ.
ના,
તો ગાઈસ, આ છે મારા શાકભાજીની વાડી.
પેલા રીંગણ હતા.
તમે જુઓ, મરચાં અને રીંગણમાં વાયા છે. જો તમને ગમ્યું હોય તો કોમેન્ટ કરજો અને તમે વાયા હોય રીંગણ અને મરચાં તો કોમેન્ટ દ્વારા જણાવજો.
ઓ જુઓ જુઓ તમે આ જુઓ.
અને
આવડું લેવું આ મસ્ત હજુ આને સંભાળ્યું સરસ.
શક્કરીય વાયા છે આ શક્કરિયાના વેલા અને આ છે ટોમેટો.
અસલ જાડા જાડા મરસા લાવજો, જાડા જાડા મરસા હોય લાવજો.
હે મરચાં તો મમ્મી હવે જબર આવ્યા છો.
અરે, વાડીમાં કેટલા જણા બેઠા મારી વાડીમાં? જેટલો તડકો પડશે, જેટલું વાડીના હવામાન વાળશે, એટલું ફૂલ આવશે ને એટલે બાજુ બેસશે.
બાજ બેસે, બાજ બે હતો આવે.
સો ગાઈસ, હરગવો પણ હવે આ બાની તૈયારીમાં જ છે
રીંગણ ને હરગો બનાવવાની મજા આવે.
અને ટોમેટો પણ હવે એ ટોમેટો એક પાકું થયું. સો ગાઈસ, તમે જુઓ, એક ટોમેટો પાચું છે.
લેતા આવો.
હર્યું હરગવો પણ હવે આબાની તૈયારી જ છે.
અને પણ મેં મારા રેગડા આલ્યા જો, આ મોટો મોટો જો એમ શું કર અને મેં આલે તાન તો
ના પડે તો આટલા ડોકા હા પણ જબરા રેગડા આવી છે.
લે
તે હવા આ ખુલ્લી હવામાં આર્યું ને આ હવા આડે.
તરો સો ગાઈસ, આટલો રીંગણના મરચાં વેણા ને એક ટોમેટું જડી, તે ટોમેટું એ લઈ લીધું છે. જુઓ તમે.
ચલો સો ગાઈસ, હવે જઈએ ઘરે અને મસ્ત શાક બનાવી સંભાળ્યાનું. સો ગાઈસ, તમે જોઈ શકો છો કે ઘરના બધા કોમે લાગી જશે પોતપોતાની. મમ્મી ભેંસો દોઈને આવી છે, હવે દૂધ ભરાવા જવું છે એટલે મમ્મી દૂધ કાઢે છે બરણીમાં. ઉષા સંભાળ્યા લાવ્યા છે રેગડા, તો રેગડાના મસ્ત સંભાળ્યા બનાવશે એની તૈયારી કરે છે. અને વિનુભાઈ બધાને મદદ કરાવરાવે છે અને કૈલાસ બનાવે છે બાજરીના ઘઉંના રોટલા. તારે ઘઉંનો લોટ બોધે છે એટલે કે ઘઉંના રોટલી બનાવવાની છે અને ખીચડી બાજુમાં થાય જ છે. અને દિવ્યાંગની બધા ફરે છે, એમને કૃષ્ણ ભગવાનની આરતી કરવાની છે, તો આરતી કરવા માટે બધી તૈયારી થઈ.
ઘણા દાડા પછી લાઈવ થવાનું નહીં.
હમ સો ગાઈસ, તમે જોઈ શકો છો કે આરતીની તૈયારી કરે છે કૃષ્ણ ભગવાનની અને ઉષાની જમવાનું બનાવવાની તૈયારી કરે છે. મમ્મી દૂધ ભરવા જવાનું છે.
દૂધ ભરાવા જવાનું, તાર પપ્પા આયા, હવે દૂધ ભરાવા હેડો.
સો ગાઈસ, પપ્પા આવ્યા છે કોમેથી, તો હવે દૂધ ભરાવા માટે તૈયાર થઈ જવું પડશે. તો ચલો ફાઇનલી હવે જઈએ દૂધ ભરાવા માટે.
આ પેલી પડી ડોલ આને જમવા.
સો ગાઈસ, અત્યારે બનાવે છે મમ્મી સંભારિયાનું શાક. તો તમને બતાવું કે મમ્મી બનાવે છે અત્યારે સંભારિયાનું શાક અને સંભારિયા રીંગણમાં કમ્પ્લીટ મસાલો ભરી અને મૂકી દીધો છે.
આ જો, આ મસાલો ભર્યો, લહણ, પછી ધોણા, જીરું બધું ખોડી નાખ્યું, મરચું ને હળદર ને મીઠું બધું ભેગું કરીને પછી આ ભરી દીધો. હવે એને વઘાર કરી દેવાનો.
સો ગાઈસ, હવે વઘારે છે.
હવે સંભાળી વઘાર, હું તેલ લાવું.
મરચાં ખાવાની મજા આવે કારણ કે મોણ મોણ હોય એટલે મજા આવે.
લે તાર માસી ના કર.
અરે તીખા લાગ્યા.
મરચો તો ના હોંગે, ખાવાના હોય જે હોય.
તમે તીખું તીખું ગંધાય જોજો ખાલી.
સો ગાઈસ, મમ્મી વઘાર કરી નાખ્યો છે, તમે જુઓ.
આ મેઠા લેબડાના પત્તા નાખો ને તો મીઠું થાય સંભારી થઈ ગયો હવે.
સો ગાઈસ, મમ્મી નાખે છે સંભારી, હવે તમે જુઓ.
મરચું ગંધાણું હો.
તારા કરતા મમ્મી સારું બનાવે શાક સંભારિયાનું.
અરે હું તો સંભારી કેવો બનાવું, હોટલ જેવો, હોટલ ને ટક્કર મારું. જુઓ, હવે આ તેલમાં ઘડીક સંભારીએ સડવા દેવાના, પછી સોટો પોણી પાડવાનું.
એવું એમ ને?
હમ.
સો ગાઈસ, ચલો હવે કમ્પ્લીટ સંભાળીએ તૈયાર થઈ જાય પછી તમને બતાવું, જમવા બેસે એટલે. બાકી મજા આવશે અત્યારે જમવાની. ગાઈસ, મમ્મી અત્યારે ભજીયા પણ બનાવ્યા છે, તમે જુઓ પાલકના. હે
પાલકના ભજીયા બનાયા, બની ગયા પાલકના ભજીયા.
સો ગાઈસ, મમ્મી પાલકના ભજીયા બનાવ્યા છે અને ફાઇનલી જમવાની શરૂઆત થઈ ગઈ છે. તમે જુઓ, બધા જમવા બેઠા છે. સો ગાઈસ, હવે જમવાની શરૂઆત થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે સંભાર્યા છે અત્યારે. તો લાવડ જમી લાડો. વિનુ પછી બને સંભાર્યા
મસ્ત બને. ઘરની વાડીને તો ભૈયાને છૂટતો ઘરનો એ ઘરનો.
ગિરીશ હેડા પછી જમવા. સો ગાઈસ, ચલો ફાઇનલી જમી લઈએ.